હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક એવી રેસીપી કે પછી તમે રેમેડીઝ પણ કહી શકો છો કે જે બનાવવાનું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય અને તમે ક્યારેય તમને એમ પણ નહીં થયું હોય કે આપણે બહારથી લાવીએ છીએ એના કરતાં એનાથી પણ સારી ઘરે બનાવી શકીએ છીએ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઈનોની રેસીપી. માર્કેટમાંથી આપણે આ રીતનું ઈનોનું પેકેટ લાવતા હોઈએ છીએ, પણ આના કરતાં પણ સ્ટ્રોંગ ઈનો ફક્ત ત્રણ વસ્તુમાંથી ઘરે બની જાય છે અને એ પણ આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવી શકીએ છીએ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો ઈનો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા લીંબુનો ફૂલ, મીઠું અને આ રીતનો બેકિંગ સોડા આવે છે તેની જરૂર પડે છે. તો ચાલો હવે આપણે એનો બનાવી લઈએ. સૌથી પહેલાં હું અહીંયા આ રીતે ખાંડની દસ્તો લઈ લઈશ અને તેમાં પૂરી એક ચમચી છે તે હું લીંબુના ફૂલ એડ કરીશ. લીંબુના ફૂલ એડ કરી અને આપણે તેનો એકદમ સ્મૂથ પાવડર તૈયાર કરી લેશું. આપણે એકદમ ઝીણો પાવડર તૈયાર કરવાનો છે. અહીંયા આપણે લીંબુના ફૂલનો એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લીધો છે. તે હવે એક વાસણમાં આપણે લઈ લેશું. તમારે જો આ રીતે ખાંડની દસ્તા વગર જો મિક્સરમાં કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે અહીંયા આપણે એક ચમચી લીંબુના ફૂલ લીધા હતા, સામે અહીંયા આપણે 2 ચમચી છે તે મીઠું એડ કરીશું. અહીંયા તમારે સિંધવ મીઠું લેવું હોય તો તમે લઈ શકો છો. 2 ચમચી મીઠું અને તે જ ચમચીના માપ પ્રમાણે અહીંયા આપણે 1 ચમચી છે તે બેકિંગ સોડા એડ કરીશું. તે જ ચમચીના માપ પ્રમાણે આપણે સોડા એડ કરવાના છે અને બધું છે તે આપણે બરાબર મિક્સ કરી લેશું. જો તમારા લીંબુના ફૂલ થોડા ભેજવાળા હોય તો થોડીવાર તેને તડકામાં મૂકી અને સૂકવી લેજો, જેથી તેમાંથી ભેજ દૂર થઈ જાય.
આપણને જ્યારે એસિડિટી, ગેસ કે પછી વાયુ પેટમાં દુખતું હોય ત્યારે આ રીતનો ઈનો બનાવીને આપણે પી શકીએ છીએ અને અલગ અલગ રેસીપીમાં ઢોકળા, ખમણ, મુઠિયા એમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો તૈયાર છે આપણો ઈનો, જેને આપણે માત્ર 10 રૂપિયામાં આટલી નાનું પેકેટ લાવતા હોઈએ છીએ અને અહીંયા આપણે ત્રણ વસ્તુમાંથી આટલો બધો ઈનો બનીને તૈયાર થયો છે. તેને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી લેશું અને પછી હું તમને બતાવીશ કે આપણે બહારથી પેકેટ લાવીએ તે ઈનો કેવું કામ કરે છે અને આપણે આ ઘરે બનાવેલો છે તે કેવું કામ કરે છે. આપણે 5 મિનિટ કરતાં પણ ઓછી મિનિટમાં આપણે ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો આપણે એરટાઈટ ડબ્બીમાં પેક કરી લીધો છે. અહીંયા મેં એક ગ્લાસ લીધો છે અને એક વાટકી લીધી છે, જેથી તમને બરાબર ફરક ખબર પડે. હવે આપણે જે વાટકી છે તેમાં જે બહારનું પેકેટ મળે છે તે ઈનો એડ કરી લેશું. જે આ બહારથી ઈનો લાવી છું તમને બતાવાય. અહીંયા આપણે આટલો જે બહારથી લાવીશું તે એનો એડ કરી લેશું અને અહીંયા આપણે જે આ ગ્લાસ છે તેમાં જે મેં બનાવ્યો છે તે એનો એડ કરી લેશું. અને હવે આપણે બંનેમાં પાણી એડ કરીશું. તો તમે બહારનું જોઈ શકો છો. અને હવે આપણે આ ઈનોમાં પણ એડ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બહાર કરતાં વધારે બબલ્સ આમાં જોવા મળે છે અને બહાર હોય તેના કરતાં વધુ કાર્બન ડાયોક્સાઇડ આમાં હોય છે. અને ટેસ્ટની વાત કરીએ તો તે ટેસ્ટમાં પણ બેસ્ટ છે. તમે જોઈ શકો છો કે જે બહારનો પેકેટ છે તેના ફીણ બેસી જાય છે અને આપણે જે ઘરે ઈનો બનાવ્યો છે તેમાં હજી પણ ફીણ થઈ રહ્યા છે. તમે માત્ર ઘરે રહેલી ત્રણ વસ્તુમાંથી આ રીતે ઈનો તૈયાર કરી શકો છો અને એરટાઈટ ડબ્બીમાં ભરી અને તમે 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો. પણ તમે બનાવો તરત તમારે એરટાઈટ ડબ્બીમાં સ્ટોર કરી લેવાનો છે.
આને તમે ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો અને બહાર પણ સ્ટોર કરી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.